વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પ્રાથમિક સદસ્યતા અભિયાનનો શુભારંભ આજે આપણે વલસાડ જિલ્લાની અંદર કર્યો છે ધવલભાઈ પટેલ સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓને પ્રાથમિક સદસ્યો બનાવવાની આ અભિયાનની શરૂઆત કરી છે આ અભિયાન રાષ્ટ્રીય લેવલનું અભિયાન છે રાષ્ટ્રીય લેવલે બે તારીખે સાંજે પાંચ વાગ્યા પછી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પ્રાથમિક સભ્ય બનાવીને આ અભિયાનની શરૂઆત કરી હતી ગઈકાલે તારીખ ત્રીજીએ આપણા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલને પ્રાથમિક સભ્ય બનાવીને આ અભિયાનની શરૂઆત કરાવી હતી આજે ચાર તારીખે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં અને દરેક મહાનગરોની અંદર કુલ આ જાતના પ્રાથમિક સદસ્યતા અભિયાન બનાવવાના આજે કાર્યશાળાઓ હતી અને આજનો જે લોન્ચિંગનો કાર્યક્રમ હતો અને લોન્ચિંગના કાર્યક્રમ થકી જિલ્લાઓની અંદર પણ કાર્યક્રમ કરવામાં આવ્યા છે આપણા ગુજરાતનો લક્ષાંક દોઢ કરોડ ઉપરાંતના પ્રાથમિક સદસ્યો બનવાના છે આપણા વલસાડ જિલ્લાનો લક્ષાંક જે છે એ કુલ ત્રણ લાખ પ્રાથમિક સદસ્યો બનવાના છે અને ત્યાર પછી બે તારીખથી લઈને પચીસ સપ્ટેમ્બર સુધીમાં પ્રાથમિક સદસ્યતા અભિયાનનો પ્રથમ તબક્કો શરૂ થશે અને પહેલી ઓક્ટોબરથી લઈને પંદરમી ઓક્ટોબર સુધી બીજો તબક્કાની અંદર અમે સ્પેશિયલ ડ્રાઈવ બનાવીને સમાજના આગેવાનોના સંમેલનો કરીને યુવાઓને વધુમાં વધુ કેવી રીતે જોડી શકાય એ જાતના બીજા તબક્કાની અંદર પણ કરવાના છે અને સોળ એપ્રિલ સોળ ઓક્ટોબર થી લઈને એકત્રીસ ઓક્ટોબર સુધીની અંદર જે પ્રાથમિક સદસ્યો ઓછામાં ઓછા સો પ્રાથમિક સદસ્યો બનાવે એ સક્રિય સભ્યો બની શકે છે તો સક્રિય સભ્ય બનવા માટે જેમણે ઓછામાં ઓછા સો સભ્યો બનાવ્યા હશે એવા લોકોના મેં ફોર્મ દ્વારા એ લોકોને સક્રિય સભ્ય બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી એક અભિયાન કરવાની છે અને એની અંદર જે અભિયાનની અંદર જેમણે ઓછામાં ઓછા સો સભ્ય બનાવ્યા છે તે લોકો જે સક્રિય સભ્યનું ફોર્મ ભરશે એ ફોર્મની ચકાસણી થશે ચકાસણી થયા પછી જિલ્લા ભાજપના એની ઉપર રિમાર્ક્સ લાગીને એ બધા જ ફોર્મો પ્રદેશ લેવલે જશે અને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ પાટીલ સાહેબ દ્વારા એમને પ્રાથમિક સક્રિયતા સભ્યની માન્યતા પ્રાપ્ત થશે અને ત્યાર પછી એ સક્રિય સભ્યને એનું કાર્ડનું વિતરણ થશે આમાં ભારતીય જનતા પાર્ટી પ્રાથમિક સદસ્યતા અભિયાન થકી

પૂર્ણ થઈ ગઈ છે અને ભારતીય જનતા પાર્ટીનું જે બંધારણ છે એ બંધારણ પ્રમાણે દર છ વર્ષે પ્રાથમિક સદસ્યતા અભિયાન આવે છે અને જે જૂના પ્રાથમિક સદસ્ય તો પૂર્ણ થઈ જાય છે અને છ વર્ષ પછી ફરીથી નવા પ્રાથમિક સભ્ય બનવાનું જે બંધારણની અંદર જે નિયમ છે એ બંધારણના નિયમ અનુસાર હાલની અંદર બે હજાર ચોવીસની આ પ્રાથમિક સદસ્યતા અભિયાનની અંદર વલસાડ જિલ્લાનો ટાર્ગેટ

પણ આ કાર્ય અમે પૂર્ણ કરી દઈશું એવું ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તા અમારી જે વ્યૂહરચના છે એ પ્રમાણેના અમારા કાર્યકર્તાઓની નિમણૂકો થઈ ગઈ છે દરેક જગ્યા ઉપર બેઠકો લઈને એ લોકોને પ્રશિક્ષિત પણ કરવાના છે આગામી સમયની અંદર અમે શક્તિ કેન્દ્ર ઉપર પણ બેઠકો લઈને એ કાર્યકર્તાઓને પણ પ્રશિક્ષિત કરીને એ શક્તિ કેન્દ્ર ઉપર પણ આ કાર્ય નું અભિયાન માટે અમે જવાના છીએ